ખેડૂત ભાઈઓ, આપણું આગોતરું વાવેતર જીરું એટલે કે નવેમ્બર મહિનાની શરૂઆતના જ દિવસોમાં જે વાવેતરો થયા હોય, અગર તો ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસોમાં જે વાવેતરો થયા હોય, આ વાવેતરોનો પાક તૈયાર થઈ અને ખેડૂતના ઘર સુધી, આપણા ઘર સુધી આવી પહોંચ્યો છે અને એમાંથી કેટલોક માલ હવે ધીમે ધીમે બજાર તરફ જઈ રહ્યો છે. હવે નવો માલ જ્યારે આપણા સુધી આવવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગામી દિવસોમાં એટલે કે ફેબ્રુઆરી અંત સુધીમાં ખૂબ બધા વિસ્તારોમાં અને ખૂબ બધા મોટા પ્રમાણમાં આપણી પાસે નવા જીરુનો પાક આવી જશે. હવે નવા જીરુનો પાક જ્યારે આપણી પાસે આવવાનો છે ત્યારે અત્યારના સંજોગોમાં જે રૂપમાં બજાર ચાલી રહ્યું છે એ બજાર આગળ વધી શકે, જે રૂપમાં ચાલે છે એ રૂપમાં જળવાઈ રહે કે પાછળ જાય, આ એક સૌથી મોટો સવાલ આપણી પાસે નવી સિઝનના હિસાબથી આપણી સામે હોય છે. તો આજે આપણે જીરાની સ્થિતિ ખરેખર નજીકના દિવસોમાં કેવી રહી શકે અને ત્યાર પછીના સમયમાં લાંબા ગાળે સ્થિતિનું નિર્માણ કેવું થાય અને એના જે કારણો હોય એની ચર્ચા આપણે આજે કરી રહ્યા છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 6 ફેબ્રુઆરી 2025 ગુરુવારનો દિવસ, માર્કેટિંગ યાર્ડના કામકાજોનો આજે ચોથો દિવસ અને માર્કેટિંગ યાર્ડોમાં શરૂ થઈ ગયેલા કામકાજોમાં જે ચીજ વસ્તુઓના ભાવો હરાજીમાં અત્યારે આપણને જાણવા અને સાંભળવા મળી રહ્યા હોય, આ તમામ ભાવોની માહિતી મોટા ભાગે સૌ દર્શક ખેડૂતો સુધી પહોંચી ગઈ હોય છે. તો જીરાનું બજાર અત્યારે જે જગ્યાએ છે, જેમ કે જૂનું જીરું એકંદર આપણે જોઈએ તો લગભગ 3300 400 થી શરૂ થઈ અને 4100 4200 સુધી વેચાઈ રહ્યું છે. નવા જીરાના માલની આવકો હજી માર્કેટિંગ યાર્ડોમાં એટલી બધી નથી કે એના ખરેખર ભાવના આંકડા આપણે સમજી શકીએ, કારણ કે ખૂબ સારી ક્વોલિટી હોય તો 4500 થી ઉપરના ભાવ સંભળાઈ રહ્યા છે, પણ જથ્થો બહુ નાનો હોય છે, 2 બોરી કે 5 બોરી મહત્તમ માલ હોય છે. એટલે હજી આપણો નવો માલ બજારમાં પૂરતા પ્રમાણમાં નથી આવ્યો. મોટા ભાગનો જૂનો માલ અત્યારે બજારમાં ચાલી રહ્યો છે અને જૂના માલની આવકો જે કાંઈ છે એ હજી પણ વીતેલા સમયમાં જે પ્રમાણે હતી એ જ રૂપમાં જળવાઈ રહેલી છે. હવે અત્યારના સમયમાં ભાવો જે છે, આ ભાવો કે ભાવોની સ્થિતિ, આને આપણે કાયમી સ્થિતિ ગણી શકાય કે આમાં મોટા ફેરફારો આવી શકે? તો અત્યારના દિવસોમાં એટલે કે ફેબ્રુઆરી મહિનો આપણો જે બાકી દિવસો છે હવે આપણી સામે લગભગ 22 થી 23 દિવસો, તો આ દિવસો અને માર્ચ મહિનો લગભગ 15-17 તારીખ સુધીના દિવસો દરમિયાન બજારમાં જે કઈ વધઘટ આવે એ વધઘટ એકંદર ટેમ્પરરી વધઘટ હોય છે, એટલે કે કામચલાઉ વધઘટ હોય છે. સ્થિર બજાર માર્ચ મહિનો પૂરો થયા પછી આપણા જીરાના ભાવોમાં થઈ શકે છે.
હવે કેટલું ઉત્પાદન થાય, કયા વિસ્તારમાં કેવી ક્વોલિટીથી ઉત્પાદન થાય, આ બધું હજી આગામી દિવસોમાં નક્કી થશે. પણ એક વાત ચોક્કસ છે કે જીરાના પાકમાં ઉત્પાદનના આંકડાઓને લઈને ગયા વર્ષમાં, એટલે કે વર્ષ 2024માં જે રૂપમાં ઉત્પાદનના અંદાજો હતા એનાથી ખૂબ મોટું ઉત્પાદન આપણી પાસે હતું, આટલું પાકું છે. અને વેપારી સમુદાય તરફથી પણ ઉત્પાદનના જે આંકડાઓ કે ઉત્પાદનના જે અંદાજો હતા એના કરતા પણ સવાયો દોઢો માલ આપણે ખેડૂતોએ પકવેલો હતો અને એ પકવેલા માલની અસર નીચે આખું વર્ષ બજાર રહ્યું. હજી પણ ગયા વર્ષના પાકેલા માલની અસર નીચે જ આપણું બજાર ચાલી રહ્યું છે. હવે જીરાના બજાર ઉપર સૌથી મોટી અસર કરનારી પરિસ્થિતિઓ જે હોય એ પરિસ્થિતિઓ છે આયાત નિકાસના વેપારની. આપણા દેશમાંથી આપણે જીરું જે કાંઈ ઉત્પન્ન કરીએ છીએ એમાંથી લગભગ 65% જેટલો માલ આપણે જાતે આપણા દેશની અંદર વાપરીએ છીએ આપણા ઘરેલું ઉપયોગમાં, પણ 30થી 35% માલ આપણે આપણા ઉત્પાદનનો નિકાસ કરીએ છીએ. પછી કયા વર્ષમાં કેટલું ઉત્પાદન છે એના ઉપર આધાર છે. મોટું ઉત્પાદન હોય તો નિકાસનો આંકડો મોટો થાય છે, નાનું ઓછું ઉત્પાદન હોય ત્યારે નિકાસનો આંકડો થોડો પાછળ રહી જાય છે. એના બે કારણો હોય છે. એક, આપણી પાસે માલની ઘટ હોય છે અને બીજું કે ઉત્પાદન જ્યારે ખૂબ ઓછું હોય ત્યારે આપણા જ દેશની અંદર સ્થાનિક ભાવો ઊંચા જવાના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણો માલ નથી દાખલ થઈ શકતો, અગર તો ઓછા પ્રમાણમાં દાખલ થાય છે. એટલે નિકાસનો આંકડો ઘટવાના કારણો મોટા ભાગે અને કાયમ માટે એક ઉત્પાદન સાથે જોડાયેલા હોય છે અને બાકી આયાત અને નિકાસ કરનારા દેશોની વચ્ચેના વ્યવહારો કેવા છે, વ્યાપારિક વ્યવહારો, એના ઉપર પણ આયાત અને નિકાસના આંકડાઓનો આધાર રહેલો હોય છે. આપણે ત્યાંથી જીરું જ્યાં નિકાસ થાય છે એમાં સૌથી વધારે આપણું જીરું ખરીદનારો દેશ છે ચાઇના, બીજા ક્રમે છે બાંગ્લાદેશ અને ત્રીજા ક્રમે સંયુક્ત આરબ અમીરાત, એટલે કે આરબ દેશો જે કોઈ છે એ આપણા ત્રીજા ક્રમના ગ્રાહકો છે અને ચોથા ક્રમનું આપણું ગ્રાહક છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા. હવે આ બધા દેશોમાં આપણે જે કાંઈ નિકાસ કરતા હોઈએ એ નિકાસ આપણા બંને દેશોના એકબીજાના વ્યાપારિક સંબંધો પર આધાર રાખતી હોય છે. હવે આપણા કુલ નિકાસમાંથી 65% જેટલી નિકાસ આપણે ચાઇનામાં કરીએ છીએ, તો આ વર્ષે ચાઇના જીરાની આયાત ઉપર એમના દેશમાં કેવી નીતિ નક્કી કરે છે એના આધાર આપણા માલનો નિકાલ આપણા દેશમાંથી ચાઇના તરફ થઈ શકે છે. તો ચાઇના પોતાની નીતિ આગામી નાણાકીય વર્ષમાં, એટલે કે માર્ચ પૂરો થયા પછી એપ્રિલની શરૂઆત થાય ત્યારે નાણાકીય વર્ષની નવી શરૂઆત થતી હોય છે અને એ નવા નાણાકીય વર્ષમાં ચાઇનાની સરકાર જીરુની આયાત અંગે કેવા નિર્ણયો કરે છે, એના ઉપર કેવી ડ્યુટી લગાડે છે, ડ્યુટી ફ્રી કરે છે, આયાત માટે ત્યાંના વેપારીઓને સહયોગ કરે છે કે ભારતના માલને પોતાના દેશની અંદર આવતો રોકવાના પ્રયાસો કરે છે, એના ઉપર આધાર છે આપણી ચાઇના તરફની નિકાસનો. બીજા ક્રમે આપણું મોટું ગ્રાહક બાંગ્લાદેશ છે. તો બાંગ્લાદેશની રાજકીય પરિસ્થિતિ છેલ્લા ઘણા મહિનાથી ડામાડોળ છે અને એની ડામાડોળ સ્થિતિનો લાભ લઈ રહેલા બે દેશો ચાઇના અને પાકિસ્તાન, આ બંને દેશો બાંગ્લાદેશની આયાત અને નિકાસની નીતિ અત્યારે નક્કી કરી રહ્યા છે. બાંગ્લાદેશ પોતે પોતાની જરૂરિયાત પ્રમાણે ન તો પોતાના નિકાસના નિર્ણયો લઈ રહ્યો છે, ન તો પોતાના દેશની અંદર કોઈ પણ માલની આયાતના નિર્ણય લઈ રહ્યો છે. બાંગ્લાદેશની અંદર આંતરિક વેપારો, બાંગ્લાદેશના પોતાના આંતરરાષ્ટ્રીય વેપારો, આ બધા મુદ્દાઓનો નિર્ણય અત્યારે પાકિસ્તાન અને ચાઇના કરી રહ્યું છે. અને પાકિસ્તાન અને ચાઇના આ બંને આપણા દેશના સૌથી મોટા દુશ્મનાવટની માનસિકતા ધરાવતા દેશો છે. એટલે આ દેશો આપણા માલની નિકાસ આ દેશમાં એટલે કે બાંગ્લાદેશમાં ઓછામાં ઓછી કેમ થાય અને આપણે જે કાંઈ નિકાસ ત્યાં કરી રહ્યા છીએ બાંગ્લાદેશમાં, એમાં જીરું, ડુંગળી અને આપણું સુતરાઉ કપડું, કાચું સૂતર, સાથે સાથે આપણું રૂ અને કાચો કપાસ, આ બધું જ આપણે બાંગ્લાદેશમાં ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ કરતા રહ્યા છીએ અત્યાર સુધી. પણ છેલ્લા 6, 7, 8 મહિના દરમિયાન બાંગ્લાદેશમાં થયેલી રાજકીય ઉથલપાથલોની અસર આપણા નિકાસ વેપાર ઉપર ખૂબ મોટી થઈ છે અને હવે પછીની એમની આયાત નીતિ આપણા જીરાના પાકને લઈને કેવી રહેશે એ બાંગ્લાદેશને નક્કી કરવાનું નથી, પણ બાંગ્લાદેશ ઉપર અત્યારે જેમનો છુપો કબજો છે એવા બંને દેશો એટલે ચાઇના અને પાકિસ્તાન નક્કી કરશે કે બાંગ્લાદેશમાં ભારતમાંથી જીરું કેટલું જશે. સંયુક્ત આરબ અમીરાતની અંદર આપણો જે કાંઈ માલ જઈ રહ્યો હોય એ માલ પર બહુ મોટો ફરક પડવાની શક્યતાઓ નથી, કારણ કે એમની નીતિઓ એકંદર લાંબા ગાળાની હોય છે અને પોતાની જરૂરિયાતના આધારે આ દેશો નિર્ણય કરે છે. એ બીજા કોઈ પણ દેશના પ્રભાવમાં આવી અને પોતાની આયાત કે નિકાસના નિર્ણયો કરતા નથી. એવી જ રીતે અમેરિકાની નીતિ પણ એ જ પ્રમાણેની હોય છે. એમનો દેશ એટલે કે અમેરિકા પોતે પોતાની નીતિ નક્કી કરે છે. આખી દુનિયા માટે એની નીતિ જ્યારે અમેરિકા નક્કી કરતો હોય ત્યારે પોતાના દેશની જરૂરિયાત માટેની નીતિ એ પોતાના વ્યાપારિક સંબંધો અને પોતાની જરૂરિયાતો, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને કરતા હોય છે. તો જીરાના પાકમાં અત્યારના સમયમાં આપણને જે ભાવો મળી રહ્યા છે એ ભાવો ટેમ્પરરી એટલે કે કામચલાઉ છે અને હજી આ પરિસ્થિતિ આપણી સામે આપણા માર્કેટોમાં લગભગ દોઢેક મહિનો રહેવાની સંભાવના છે. કોઈ વખત માલમાં વધારો આવે ભાવમાં કે કોઈ વખત ભાવમાં ઘટાડો આવે, પણ એ કાયમી સંજોગો નહીં હોય. કાયમી સંજોગોનું ચિત્ર આપણી સામે માર્ચ મહિનાના અંતિમ દિવસોથી શરૂ થશે અને એપ્રિલ મહિનો જ્યારે શરૂ થાય ત્યારે એકંદર લાંબા ગાળે ભાવોની સ્થિતિ કેવી રહી શકે એના અંદાજો આપણને સૌ ખેડૂતોને મળી શકે છે મિત્રો. તો આજના સમયે જીરું ઉપર આપણે શું કરવું? આપણી પાસે પાકેલો માલ છે તો એને વેચી દેવો, સંગ્રહ કરવો, લાંબા ગાળા માટે સંગ્રહ કરવાનું વિચારવું, ટૂંકા ગાળા માટે સંગ્રહ કરવાનું વિચારવું, આ બધું આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને ખેડૂત તરીકે દરેકે પોતપોતાની જાતે નિર્ણય કરવાનો છે. અને નિર્ણય કરતા પહેલા આ બધા મુદ્દાઓ એટલે કે આપણે ત્યાંથી થતી નિકાસ અને આપણા દેશની પોતાની ઘરેલું જરૂરિયાત, સાથે સાથે આપણું આ વર્ષનું ઉત્પાદન અને ગયા વર્ષના ઉત્પાદનનો સ્ટોક ખેડૂતો પાસે કેટલો છે એને ધ્યાનમાં લઈ અને પોતે પોતાના પાકને વેચવા કે સંગ્રહ કરવાનો નિર્ણય કરે. મિત્રો, આજના દિવસે જીરુના વર્તમાન સમય અને આપણા પાક પર જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા, આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થવા જરૂરી છે અને એ પ્રયાસો આપ સૌ કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.